ફેસ્તતા વિસ્તારમાં ઇન્જેક્શન બાદ બાળક સાથે અનિચ્છન ઘટના પરિવારનો આક્ષેપ ફેરસ્તા વિસ્તારમાં આવેલા શિવનગર વિસ્તારમાં રહેતા એક પરિવાર પર દુઃખનો પહાડ તૂટી પડ્યો છે જ્યારે તેમના નાના બાળકને આંગણવાડીની ટીમ દ્વારા આપવામાં આવેલા ઇન્જેક્શન બાદ ગંભીર હાલત સર્જાઈ છે પરિવારજનોના જણાવ્યા અનુસાર કેટલાક દિવસો પહેલા આંગણવાડીમાંથી કેટલાક કર્મચારીઓ ઘરે આવ્યા હતા અને બાળકને ઇન્જેક્શન આપ્યું હતું ઇન્જેક્શન આપ્યા બાદ બાળક ન તો ઊભું રહી શકે છે ના તો બેસી શકે છે તેની ચાલવાની ક્ષમતા પણ

મે ડોક્ટર પાસે ગયો મારી છોકરીને જે આદિ ઇન્જેક્શન માર્યું તે દિવસ 5 વાગે મે હોસ્પિટલ લઈ ગઈ મારી છોકરીને તો ત્યાં મને ખબર પડી રિપોર્ટ આવ્યો તો એમાં એ લોકો કીધું કે ઇન્ફેક્શન મગજમાં ચડી ગયું છે એના મગજમાં કો તાવ ભરાઈ ગયું છે એના લીધે આવી થતી છે ઇન્જેક્શન મારવા માટે કોઈ ઉપાય નહોતો આ કે આવ્યું એ આંગણવાડીના આવેલા બેસ્તાનથી બેસ્તાન આવાસમાં મતલબ એ લોકોનો ઓફિસ છે અને આરોગ્ય કેન્દ્ર અહીંયા બેસ્તાન પોલીસ સ્ટેશન છે એના બાજુમાં છે